વાય વાય નહીં ફરવાનું, કોઈ આરોપી નથી હો. હા, લે ચલો, જાણે આરોપી હોય એમ વાય વાય ફરે મારા બેટી ઉપર.
આમ તો કીર્તિ પટેલને વિવાદોમાં રહેવું પસંદ છે અને તેઓ અનેકવાર વિવાદોને લઈ અને ચર્ચામાં પણ આવ્યા છે, પરંતુ હવે કીર્તિ પટેલે એક એવું કૃત્ય કર્યું છે કે જેને લઈ અને સાધુ સંતો મેદાને આવ્યા છે અને કીર્તિ પટેલની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢની વાત કરવામાં આવે તો જૂનાગઢ અને ખાસ કરી અને ભવનાથની તળેટી એ સાધુ સંતોને લઈ અને વખણાય છે. અને જ્યારે મહાશિવરાત્રિ હોય અને મહાશિવરાત્રિના પર્વના દિવસે સાધુ સંતો મૃગીકુંડમાં સ્નાન કરે એ એક અદ્ભુત દ્રશ્ય હોય છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે સાધુનો વેશ ધારણ કરી અને કીર્તિ પટેલ એ સાધુ સંતો જ્યારે શાહી સ્નાન કરી રહ્યા હતા મૃગીકુંડમાં, ત્યારે ત્યાં ઉતરી ગયા અને ત્યારબાદ હવે આખી બાબતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે અને વિવાદ પણ થઈ રહ્યો છે. વિવાદ એવો થઈ રહ્યો છે કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે શું કોઈ પણ વ્યક્તિ આટલું નીચે જઈ શકે છે અને આવા કૃત્યો કરી શકે છે? આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે સાધુ સંતો મેદાને આવ્યા છે અને માંગ કરવામાં આવી રહી છે કીર્તિ પટેલની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની. અને આ તમામ બાબતને લઈ અને સુખરામદાસ બાપુ દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જય ભવનાથ, હર હર મહાદેવ. જૂનાગઢમાં જ્યારે મિની કુંભ યોજાયું અને મિની કુંભની અંદર ખૂબ સારું મેળાના આયોજન થયું અને મેળામાં જ્યારે રવેડી નીકળી હતી, રવેડીને વચ્ચે ઘણા બધા એવા લોકોએ સાધુને ભેષમાં સાધુના કપડાં પહેરીને રવેડી તો રવેડીની સાથે સામેલ થયા છે, પણ જ્યારે ભવનાથ દાદાને આંગણ પટાંગણમાં આવીને બાજુમાં મૃગી કુંડ છે, મૃગી કુંડમાં જ્યારે આ સ્નાન કર્યા, આ સ્નાન કર્યા પછી જે મૃગી કુંડને આ પવિત્ર કરવા માટેના જે પ્રયાસ કર્યા છે એ લોકો માટે કંઈક ના કંઈક તંત્રને પાસેથી વિનંતી છે કે ઉપર એને ઉપર પગલાં લ્યો. તમે સાધુના કપડાં પહેરી લેવાથી કોઈ સાધુ નથી બની જતા, સાધુને સાથે બેસવાથી કોઈ સાધુ નથી બની જતા. સાધુના કપડાં પહેરીને સાધુને ભેષમાં આવીને તમે બદનામ કરી રહ્યા છો અમુક જે ભજનાનંદી સાધુઓ છે એને. એટલે હું તંત્રને વિનંતી કરું છું કે આવા લોકોને તમે પકડીને એમને ઉપર કંઈક ને કંઈક જે જોગવાઈ હોય સજાની આપ સજા આપો, કારણ કે સાધુ ભેષમાં શૈતાન આવી જાય અને શૈતાન આવીને સાધુ ભેષને બદનામ કરે એવું ના ચાલે.
જે મેળા અધિકારી છે સાહેબશ્રીને હું ખૂબ ખૂબ સાધુવાદ આપીશ, કારણ કે સાહેબશ્રીએ સામે જ ઊભા રહ્યા હતા અને જે જે કોઈ સાહેબને નજરમાં પડ્યા છે, સાહેબ એમને તંત્રને સાથે રાખીને એમને પકડી પકડીને બહાર કાઢવાનું કામ કર્યા છે. અને આ વખતના બે હજાર છવ્વીસના મેળાને સફળ બનાવવા માટે જે અમારી ગુજરાત રાજ્યની સરકાર છે એમની ટીમ ખૂબ સારી વ્યવસ્થા અને ખૂબ સારી સહયોગ કર્યું છે અને તમામે તમામ સાધુ સંતોએ પણ તંત્રને ખૂબ સાથ સહકાર આપ્યા છે. પણ અમુક લોકોને લીધે આજે મેળા મેળામાં બદનામી થઈ ગઈ છે ને, એમને તંત્રને હું હાથ જોડીને પ્રાર્થના કરું છું કે હવે એ લોકોને તમે પકડો અને પકડીને એ લોકોને જે યોગ્ય સજા હોય એ યોગ્ય સજા આપો, કારણ કે મેળાને બદનામ કરવા માટેના આ જે ષડયંત્ર છે, મેળાને બદનામ કરવા માટેના જે આ કોશિશ કર્યા છે, એ લોકોને સજા મળવી જ જોઈએ. આજે પવિત્ર મૃગીકુંડ છે, પવિત્ર મૃગીકુંડની અંદર અમુક લોકોએ જે સાંસારિક જીવન ભોગવે છે અને આવીને મૃગીકુંડમાં સાધુ સંતોને સાથે રહીને સ્નાન કરે છે, આ ચલાવી લેવામાં નહીં આવે. જે વરિષ્ઠ સંતો છે, વરિષ્ઠ સંતોની બેઠક બોલાવીને અને આવા લોકોને ઉપર કાર્યવાહી થવી જોઈએ અને કરવી જોઈએ. અને એની અંદર જે પણ કંઈ યોગ્ય પગલાં હોય, કલેક્ટર શ્રીથી લઈને અન્ય ઘણા બધા અધિકારીઓને સાથે રાખીને આને ઉપર નિર્ણય લેવો જોઈએ, કારણ કે તાકી બીજી વખત આવી રીતના કોઈ હિંમત ન કરે. આ વારંવાર આવી રીતે સનાતન ધર્મને બદનામ કરવા માટે, સનાતન ધર્મને લાંછન લગાડવા માટે ના જે આવા અમુક આવારા તત્વોના લોકોને સાથે પ્રયાસ થઈ રહ્યું છે ને, આ બંધ થવું જોઈએ. જય ભવનાથ, હર હર મહાદેવ, જય.
હવે જો કીર્તિ પટેલની વાત કરી લઈએ તો કીર્તિ પટેલ વિવાદોમાં રહેતા હોય છે અને એમને વિવાદોમાં રહેવું પસંદ પણ હોય છે, પરંતુ આવું કૃત્ય ક્યાંક ને ક્યાંક આખા સનાતન ધર્મને લજવે એવું કૃત્ય હતું. અને આખી બાબતને લઈ અને હવે સાધુ સંતો દ્વારા અને ખાસ કરી અને સુખરામદાસ બાપુ દ્વારા સીધી જ માંગ કરવામાં આવી છે, કહેવામાં આવ્યું છે કે સાધુના વેશમાં કોઈ આવી આ મૃગીકુંડને અપવિત્ર કરવાનું કામ કર્યું છે, સાધુના કપડાં પહેરી કોઈ સાધુ નથી બની જતું એવી પણ વાત કરવામાં આવી છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે સાધુની બાજુમાં બેસી અને કોઈ સાધુ નથી બની જતું. તંત્રને અપીલ કરવામાં આવી છે અને સીધી જ વાત કરવામાં આવી છે કે કીર્તિ પટેલ કે જેઓએ આ કૃત્ય કર્યું છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કીર્તિ પટેલને પણ અમે અહીંયા કહેવા માંગીએ છીએ કે તમને ભલે સુર્ખીઓમાં રહેવું, તમારી ચર્ચા થાય, આ તમામ બાબતો પસંદ હોય, પરંતુ આવું કૃત્ય કરવું એ કદાચ યોગ્ય નથી. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.